વંથલી તાલુકાના 46 ગામોના સર્વાંગી અને સમાન વિકાસને ધ્યાને રાખીને savaj dairy ખાતે મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું. આ બેઠક manavadar ના ધારાસભ્ય અરવિંદ લાડાણીના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. બેઠકનો મુખ્ય હેતુ સરકાર તરફથી મળતી વિવિધ ગ્રાન્ટોનો લાભ તાલુકાના તમામ 46 ગામોને સમાન રીતે મળે તથા દરેક ગામનો સંતુલિત વિકાસ થાય તે બાબતે ચર્ચા કરવામાં આવી હતી. સાથે સાથે આવનાર સમયમાં તાલુકાના સર્વાંગી વિકાસ માટે યોગ્ય આયોજન કરવાની પણ ચર્ચા કરાઈ. આ બેઠકમાં વંથલી તાલુકાના તમામ 46 ગામોના સરપંચો હાજર રહ્યા હતા. ઉપરાંત સાવજ ડેરીના ચેરમેન દિનેશભાઈ ખટારિયા, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ, વંથલી તાલુકા પ્રમુખ તેમજ તાલુકાના અન્ય સભ્યો પણ હાજર રહ્યા હતા. બેઠક દરમિયાન વિવિધ વિકાસલક્ષી મુદ્દાઓ પર વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. ગામડાના વિકાસ માટે સહયોગી અભિગમ અપનાવવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરવામાં આવી.
આજ રોજ વંથલી તાલુકાના તમામ સરપંચશ્રીઓ માટે savaj dairy અમે એક મિટિંગનું આયોજન કરેલ. અમારી મિટિંગનો ખાસ હેતુ આ તાલુકાની અંદર એક્ટિવિટી અને 15% આયોજનની સરકારમાંથી જે ગ્રાન્ટ મળે છે, તમામ ગામડાના સમાન વિકાસ માટે દરેક સરપંચોના અભિપ્રાય લઈ અને આ ગ્રાન્ટનું ફાળવણું થાય એવો ખાસ અમારો મુખ્ય હેતુ હતો, જેના માટે અમે આજે તમામ સરપંચ સાથે સંવાદ યોજી અને આ મિટિંગ યોજેલ છે.
વંથલી તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાંથી તમામ સરપંચશ્રીઓને ઉપસ્થિત રાખીને આગામી તાલુકાનું તાલુકા 15% વિવેકાધીન અને જિલ્લાનું અને એક્ટિવિટીના આયોજન માટેની એક બેઠક રાખી હતી અને બેઠકની અંદર સરપંચશ્રીઓના સૂચન લઈને એના ગામની અંદર, એના વિસ્તારની અંદર કયા કયા વિકાસના કામોની જરૂરિયાત છે, એમના સરપંચોના મંતવ્ય લઈને આગામી આયોજન થાય એના માટે ગ્રામ્ય વિસ્તારને જે વિકાસની જરૂરિયાત હોય એ સરપંચ તરફથી જે વિકાસના કામો મળે ત્યારે અમારા સૌ આગેવાનો અને તાલુકા પંચાયતના પ્રમુખ સભ્યો અને જિલ્લા પંચાયતના સૌ સદસ્યશ્રીઓ અને ધારાસભ્યની અધ્યક્ષતામાં આજે આ મિટિંગ યોજવામાં આવી હતી.